મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. અને વ્યાન ખાઈ રહ્યો છે. વ્યાનું ખો છો? જી ના જી, ભાત અને ગોળ એવું કોણ અને ગોળ. તો મિત્રો, કહી દે કે જય માતાજી, જય માતાજી મિત્રો. હું ખાઉં છું, જોઈ શકો છો તમે. તો થોડું ખાજો તમે, ખો, ટેસ્ટ કરો. તો મિત્રો, વ્યાન ખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. ખોડો. ઓકે મિત્રો, અને કાકાને ખવડાવશે એના. મને ખવડાય તો ખવડાવડો મિત્રો, ખવડાવડો. થોડો ચમચી બમચી લઈને ખવડાવડો કાકા, કાકાને ખવડાય. મિત્રો, એને બગાડ પણ એટલો કરે છે સાથે, તમે જોઈ શકો છો એના લુગડા ઉપર. આ તમે જોઈ શકો છો કેટલો બગાડ કર્યો છે આ છોકરાને. આમ આમ આને શું કહેવું મારે ખબર નથી પડતી. હા, ખબર નથી પડતી મને.
એક કરીને એક રોટલો.
તો મિત્રો, વ્યાન હવે ખાશે અને પછી બતાવું. આપણે પણ ખાવાનું મિત્રો, થોડું દાળ ભાત બનાવે તો આપણે ખાઈએ એટલે તમને બતાવીએ. ગડો રણુજા વાળો મિત્રો, જોરથી કહો, જોરથી ગા મિત્રો, જોરથી ગા. સમજો સમજો ફોનમાં ગા, જોરથી બોલો, જોરથી, જોરથી ગીત ગા બેટા, જોરથી ગીત ગો.
પેલું મેલું ગુરુ
તો તમે જોઈ શકો છો સાસ ટળી ગઈ છે મિત્રો રણુજા ગીત સાથે. ગોડો બેટા, જોરથી ગો, જોરથી, જોરથી, જોરથી ગીત ગો બેટા, જોરથી ગોડો, જોરથી ગીત ગોડો, ગોડો, જોરથી ગોડો ગીત રણુજા ગોડો.
શું કર્યું હોય?
મિત્રો, વ્યાન ગીત ગાઈ રહ્યો છે, જોઈ શકો છો. તો મિત્રો, એને આખું ગીત ગાતા નહીં આવડતું, પણ જેવું આવડે એવું ગાય રહ્યો. સાસ પણ ઢળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સાથે સાથે
વાગી ગયા છે બપોરના બે અને આપણે હાલ તો આરામ કરીએ મિત્રો. હાલ મતલબ કહેવાય છે મિત્રો, હાલ તો સવારે આપણે મંદિરે ગયા હતા, થોડું કામ હતું તે, અને કામ બામ પતાવીને આપણે ખાધું બપોરે. અને હાલ મતલબ કે ફ્રી છે થોડો ટાઈમ, તો થોડો ટાઈમ આરામ કરી દઈએ કલાક. અને પછી આપણે યુટ્યુબનું પણ બધું વિડીયોનું બધું સેટિંગ કરવાનું, મતલબ કે યુટ્યુબમાં વિડીયો મૂકવાનું હતું, એને બધી તૈયારી પણ કરવાની મિત્રો. તો બધો બ્લોગ બનાવ બતાવીશું મિત્રો, આપણો પર ભરોસો રાખજો મિત્રો તમે પણ. તમે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક શેર કરી દેજો મિત્રો. હું તમારી સાથે જ છું મિત્રો, મતલબ કે તમે મારી સાથે રહેજો. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આપણે બધું બતાવીશું. જય માતાજી, તમને બતાવીશું આ સાંજ સુધી જે કરીએ. પણ હાલ આપણને ઊંઘવા દો થોડું.
વાનું કરી કેન્સલ અને આવી ગઈ મોટર. તો જોઈ શકો છો કારીગર કોમે લાગી જાય છે. તો બોલો બોલો, કેવી મોટર ગમી તમને? મોટર આવી કોમ માટે ગમી તમને? તો તમે શું ખોલી રહ્યા છો કો? જોઈ શકો છો કારીગરની મહેનત અને લગન તમે જોઈ શકો છો.
મોટર ખોલી દેવા તારે અને હોચણ કરી દેવા, કાલ વાત થઈ જાય નહીં કમ્પ્લીટ. તો લાઈક કરો, આમ કે હા આમ જો કે લાઈક કર, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો અમારી યુટ્યુબ ચેનલના યુટ્યુબ ચેનલ. તો મિત્રો ફાઇનલી આ મોટર આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને વ્યાન વ્યાન લાગી ગઈ છે કોમી, અને આપણે પણ હવે કોમી જ વળગી છે. તો મિત્રો વીડિયો બને એટલો શેર કરી દો. અને તમે જોઈ શકો છો કારીગર આગળથી બોલાયો, યુગાન્ડાનો કારીગર, યુગાન્ડાનો. જોઈ શકો છો આની તાકાત જો, ખાલી મોટર ખોલો, તાકાત જો ખાલી વાની. હવે જો ખાલી તાકાત જો એની. મિત્રો લાઈક કરો, શેર કરી દે મિત્રો જલ્દી વિડીયોના. તો યાનભાઈ ગીત ગાઈ રહ્યા છે, તો ગાઓ, ચાલો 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 ગાડો ગીત ગો, ગીત ગાડો. તો ગાઈસ વ્યાનના બે ગીત ગાઈ રહ્યા છે, વ્યાનભાઈ ગીત ગાઈ રહ્યા છો, તો ગીત ચાલુ કરો તમારું. કઈ ગીત ગાવાના છો તમે? હા તો ગાડો, ચાલુ કરો. આમાં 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 ગીત ગાડો, ગીત ગો હાઈટ. તો ગાઈસ વ્યાનભાઈ ગીત ગાઈ રહ્યા છે, તમે સાંભળી શકો છો. ગીત ગાય દે, અય ગીત ગા, ગીત ગા, વિડીયો ઉતારો ઉતારો, ગો ગો, હા હાઈટ. તો ગાઈસ વ્યાનભાઈ ગીત ગાઈ રહ્યા છે, ગોડો ગીત ગો, ગીત ગો, ગીત ગા, ગીત ગાયડો બોલો. અરે તો મિત્રો એને રણુજા કહેતા નહીં આવડતું, પણ શું કે હા કહેજે, એને રણુજા કહેતા નથી આવડતું ગાઈસ, ગોડો. તો ગાઈસ વ્યાનભાઈ બે મસ્તી કરી રહ્યા છીએ, ગીત ગાડો તમે સાથે સાથે. અને બીજું ગીત ગાડો, કાળી ભમર ગાડીઓ વાળ. તો ગાઈસ તમે જોઈ શકો છો ડોલનો બાટલો લઈને અમે બે જણા વળગી પડ્યા છે મસ્તી ટાઈમે. તો ગાઈસ તમે જોઈ શકો છો વ્યાનનો વિડીયો કેટલો ક્લિયર આવે છે. છે તમે જવો ને બેટા? હા તો મિત્રો હવે થોડો ચા બા પીને હવે જે બે જણા ખેતરમાં ફરવા અને અને ફરવા લઈ જાઓ ખેતરમાં. મિત્રો ખેતરમાં જઈને બતાવીએ તમને, વીડિયો બનાવી રહેજો. તમે જોઈ શકો છો સામે મોટર આવી તે પડી. મિત્રો આગળ જઈ રહ્યા છીએ અને અમે પાછળ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો બની બની લઈ લીધી છે અને જઈ રહ્યા છીએ દીવો ભરવા. ખેતર જોઈ શકો છો, હા મતલબ કે મસ્ત સૂર્ય હો. તો તમને બતાવું મતલબ કે ખેતરમાં જઈ થોડા આગળ લઈ જઈને મંદિર આવી ગયા છે. અંદર જોઈ શકો છો દીવાબત્તી થઈ રહી છે. જો મિત્રો સિકોતરમાનું મંદિર અને ગોગા મહારાજ. તો મિત્રો, પાછળ વિહાન, તો બધા દર્શન દર્શન કરી જોઈ શકો છો. અને આપણે મતલબ કે હવે દર્શન દર્શન કરી અને દીવાબત્તી કરી દેવાની. જોઈ શકો છો જીલા હી. અરે, આપણે એક્ટિવાની ચાવી છે. તો મિત્રો, કોઈ માતાજીના દર્શન દર્શન કરીને, દીવા અગરબત્તી કરીને, ખેતરમાં બધું ભલે કરીને પછી જવાનું કરી. અને અહીંયા આપણે વ્લોગના એન્ડ નહીં કરતા, હજુ તમને બીજું પણ વાત ખેતરે જઈને. તો કઈ આજ તો મતલબ કે ખેતરમાં રોકાવાનો મેળ ના આવ્યો, પણ બે દિવસ પછી રોકાવાનું થશે એટલે તમને બતાવીશું. પણ મસ્ત સૂર્ય દેખાય, તમે જોઈ શકો છો. મતલબ જો મતલબ ટાઈમ થઈ ગયો હો, સાંજ પડી ગઈ અને એક્ટિવા આપણી આ પડી. તો મિત્રો, અહીંયા મતલબ કે જે જેની બહેની લઈ એક્ટિવા ચાલુ બાલુ કરી અને વિહારના બધા હેડે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયોને શેર કરી દો તમારા મિત્રો સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. વ્યાન તમે જોઈ શકો છો દોડી રહ્યો આ રોડ ઉપર, ખુશ ખુશ થઈ ગયો મિત્રો. વ્યાન દોડી રહ્યો, જોઈ શકો છો કેવો દોડી રહ્યો. દોડો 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 દોડો, અરે ને બંકો દોડ્યો હો ભાઈ. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો. જય માતાજી. હવે વ્યાનને બિહારીને અમે ઘેર નીકળી.